હેલો ફ્રેન્ડ્સ, તમે કેમ છો? આજના વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે છે સોમવતી અમાસ અને સોમવતી અમાસને દિવસે અમે જવાના છીએ દેવળિયા ગામથી થોડાક કિલોમીટર દૂર છે ભવનાથ મહાદેવનું મંદિર, ત્યાં અમે જવાના છીએ ને ત્યાં મેળો ભરાય છે. ત્યાંનો હું તમને ફૂલ વિડીયો બતાવી. કોઈ ગાડી લઈને નથી જવાના, હાલીને જવાના છીએ. હું અને મારો ભાઈબંધ મેળામાં હાલીને જવા માટે નીકળી ગયા છીએ અને એક બીક છે કે વરસાદનો, કારણ કે જો વરસાદ આવશે તો ફોન પલળી જાય, ફોન વોટરપ્રૂફ નથી. એટલે જો આ વિડીયો તમને પસંદ આવતો એક લાઇક કરી દેજો, વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. અમે અત્યારે વાડીના રસ્તેથી જાય છે, કારણ કે રોડ ટુ રોડ જઈએ તો આગું પડી જાય, અહીંથી થોડુંક બાયપાસ પડે છે એટલે અહીંથી જ વહી જવાનું છે. તો મિત્રો, જે તમને ભવનાથ મહાદેવનું મંદિર દેખાય છે ત્યાં જ આપણે જવાનું છે, પણ આપણે જવાનું છે જો આ રસ્તો છે ત્યાંથી, કારણ કે જો અહીંથી તો જવાય એવું નથી, અહીંયા તો વાડ છે એટલે અહીંથી જવાય એમ નથી, એટલે આપણે થોડુંક ફરીને જવાનું છે. અહીંથી આમ ડાયરેક્ટ ત્યાં જવાનું છે ભવનાથ મહાદેવના મંદિરે. હવે જો મિત્રો, અમને ફાઇનલી હાઈવે બતાવી ગયો છે એટલે ભગવાન મહાદેવના દર્શન કરી લીધા એટલે પછી હવે આપણે અહીંયા રાખડી છોડીને અહીંયા મૂકી દેવાની છે, એટલે આપણે રાખડી છોડવા માંડ્યા.